સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા બે ઓક્ટોબરના રોજ યોજાઈ હતી તે સ્થગિત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા બે ઓક્ટોબરના રોજ ટીસાના મુવાડા પ્રાથમિક શાળા ખાતે યોજાઈ હતી. તે ગ્રામસભા ગ્રામજનોની અપૂરતી હાજરીના કારણે ગ્રામસભા રદ કરાઈ હતી અને ગ્રામસભામાં હાજર વ્યક્તિઓ દ્વારા સર્વાનુમતે ગ્રામસભાની નવી તારીખ જાહેર કરવા અપીલ કરી હતી અને આ પછીની સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ સંજેલી ગ્રામ પંચાયત ખાતે રાખવા નક્કી કરવામાં આવી હતી.
બીજી ઓક્ટોબર બે હજાર પચીસ ખાસ ગ્રામ સભાનું આયોજન સંજેલી ગ્રામ પંચાયત તરફથી ડીસાના મુવાડા પ્રાથમિક શાળા મુકામે કરવામાં આવેલ હતું, પણ અચાનક બપોરે બે વાગ્યે ઘણો ખરો અતિશય વરસાદ આવી જવાથી અને ઘણા બધા ગામ લોકો અને સંજેલી ગામમાં થોડું એક દોઢ કિલોમીટર દૂર પડે એટલે પૂરતી સંખ્યામાં ગામજનો ન આવવાના કારણે કોરોનાનો થોડો અભાવ થયો છે અને એના કારણે આ બધા ગામ લોકોની અને સાથે બેઠેલા અધિકારીઓ, સરપંચ સાહેબને બધાની સંમતિથી આપણે ગ્રામ સભાને આજે મુલતવી રાખી છે અને નેક્સ્ટ આવતીકાલે શનિવાર, શુક્ર, શનિ અને રવિવારે પાંચ તારીખે રવિવારે ફરીથી ચાર કલાકે ગ્રામ પંચાયત મુકામે ગ્રામ સભા ફરીથી રાખવા સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું છે, જે સર્વને જાણ સારું.
પાંચ તારીખ
Thank you, આભાર.